અને ગળાની, મતલબ ગરદનનો દુખાવો છે, ખભાનો દુખાવો છે, તો આ બંને માટે તમારે કઈ કસરતો છે જે કરવી જોઈએ કે જેથી તમારા ખભાનો દુખાવો મટી શકે, જેમને ગરદનનો દુખાવો હોય એમનો ગરદનનો દુખાવો પણ મટી શકે. તો સૌથી પહેલી કસરત જે તમે ખભાના દુખાવા માટે કરી શકો અને ગરદનના દુખાવા માટે પણ આ જ કસરત ઇમ્પોર્ટન્ટ છે. એ પહેલી કસરત, બીજી કસરત થઈ ગઈ, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ત્યાર પછી બીજા હાથે તમે એ રીતના કરી શકો. ખભા માટેની આ કસરત છે, ખૂબ જ અગત્યની કસરતો છે. જે લોકોને ખભા દુખતા હોય, શોલ્ડર પેન હોય, એ લોકો માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એક્સરસાઇઝ છે. અત્યારે ત્રીજી કસરત આપણે જોઈએ તો ત્રીજી કસરતમાં તમારે બંને હાથને, એક હાથને આ રીતના રાખવાનો છે, બીજા હાથને આપણે કોણીથી આ રીતના પ્રેશર આપવાનું છે. ધીરે રહીને તમારે આ રીતના પાછળ સાઈડ આ રીતે પ્રેશર આપવાનું છે, હાથને આ રીતના કરવાનું છે, અહીંયાથી થોડું પ્રેશર આપવાનું છે આ રીતે. આ તમારા ખભાના કસરત, ખભાના દુખાવા માટેની શાનદાર કસરત ગણી શકાય. અને જે અત્યારે મોટાભાગના આપણે યુવાનો છે, લોકો છે, મોબાઈલનો ઉપયોગ કરતા હોય, સુતા સુતા બેઠા બેઠા આખો દિવસ મોબાઈલનો ઉપયોગ કરે છે, એમના માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કસરતો છે. કારણ કે ખભાના ભાગેથી જો સ્નાયુઓ છે, સાંધાઓ છે જકડાઈ જાય તો પછી આગળના સમયે, મતલબ 40 વર્ષ વટાવ્યા બાદ ખૂબ જ તકલીફો પડતી હોય છે. તો એ માટે આ કસરત ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. રોજ સવારે ઉઠીને આ ત્રણ કસરતો ખભાના દુખાવા માટે કરી શકાય. હવે ગરદનના દુખાવા માટે બીજી બે કસરતો છે, એ હવે જોઈએ. તો ગરદનનો દુખાવો અને એની સાથે તમે એ ખભાના દુખાવા માટે પણ સેમ ટુ સેમ કસરત છે એનો ઉપયોગ કરી શકો. તો એ કઈ કસરત છે, આપણે નીચે ક્યાંય પણ, મતલબ તમે બેસીને આરામથી કરી શકો. તેના માટે સૌથી પહેલા તમારે આપણા જે હેડ છે એને એક લેફ્ટ સાઈડ તમારે આ રીતના બેન્ડ વાળવાનું છે, ઉપર હાથથી આ રીતના પ્રેશર આપવાનું છે, સહેજ પ્રેશર આપો, જેથી જે આ ભાગના જે સ્નાયુઓ છે ગળાના, ગરદનના ભાગના, એ થોડા રિલીઝ થાય, રિલીફ થાય, એમાં રિલીફ મળે અને તમારા જે ગરદનનો દુખાવો છે એમાં પણ તમને આરામ મળે. તો સૌથી બીજી કસરત છે, આ રીતના તમે કરી શકો. ગરદનના દુખાવા માટેની ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કસરત. આ રીતના ગરદન કર્યા બાદ હાથથી થોડું એવું પ્રેશર આપો, ટ્રાય કરો કે તમારો કાન છે એ ખભાના ભાગ સુધી આ રીતના ટચ થાય, કોણીને આ ભાગ છે એકદમ સીધો રહેવો જોઈએ, સ્ટ્રેટ રહેવો જોઈએ. ત્યાર પછી ગરદન માટે ત્યારબાદની એક કસરત છે જેમાં તમારે 4 કાઉન્ટ કરવાના છે. 4 તમારે કઈ રીતના, સૌથી પહેલું 1, તો એક ગણો ત્યારે આ રીતના તમારું ગરદન છે અને એકદમ પાછળની સાઈડ લઈ જવાની. ત્યાર પછી 2, તો 2માં તમારે જે લેફ્ટ સાઈડ તમારી ગરદનને, તમારા જે હેડ છે એને લાવવાનું છે. 3, તો 3માં તમારે રાઈટ સાઈડ આપણું જે હેડ છે, ગરદનનો ભાગ છે, ગળાનો ભાગ, અને રાઈટ સાઈડ આ રીતના બેન્ડ વાળવાનો છે. અને 4, તો ત્યારે તમારે આગળની સાઈડ તમારું જે હેડ છે એને આગળની સાઈડ આ રીતના આપણી જે આ દાઢીનો ભાગ છે એ છાતીના ભાગ સુધી ટચ થવો જોઈએ, એ રીતના તમારે આ કરવાનું છે. તો ફરીથી હું તમને બતાવું છું. 1, 2, 3, 4. વધારે પડતો મોબાઈલનો ઉપયોગ કરતા લોકો, આખો દિવસ જે મોબાઈલમાં બેઠા હોય અથવા તો આખો દિવસ ઓફિસની અંદર કોમ્પ્યુટરમાં કામ કરવું પડે છે, એ લોકો માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કસરતો છે આ. ત્યાર પછી તમે આ રીતના આપણી ગરદનને છે રાઉન્ડ રાઉન્ડ કરીને પણ ગરદનના દુખાવાથી રાહત મેળવી શકો. જે લોકોને ગરદન જકડાઈ જાય છે રાત્રે સુવામાં, એ લોકો ધીરે રહીને આ કસરત કરવાની છે, વધારે સ્પીડમાં નથી કરવાની, ધીરે ધીરે કરવાની છે. જે લોકોની ગરદન જકડાઈ જતી હોય રાત્રે સુવામાં, ક્યારેય પણ તમને એવું થાય, આગળના સમયે પણ થઈ શકે, તો તમારે શું કરવાનું? હેડને એકદમ સ્ટ્રેટ રાખવાનું, હાથથી અહીંયા હાથને પણ આ રીતના રાખો, આ રીતના સ્ટ્રેટ રાખો ને અહીંયા રાખવાનો છે હાથને. થોડું પ્રેશર તમારે માથા જે હેડનું પ્રેશર છે એ હાથમાં, હાથનું પ્રેશર માથા ઉપર આવે એ રીતના તમારે આ રીતે તમારે કરવાનું છે. તમે નીચે આટલું પણ રાખી શકો. હેડનું માથાનું જે પ્રેશર છે એ હાથમાં આપો, હાથનું પ્રેશર તમારે માથામાં આપવાનું છે. આનાથી ગરદનનો જે ભાગ છે ને એના સ્નાયુઓ છે એ વ્યવસ્થિત થાય. સ્નાયુઓ જો જકડાઈ ગયા હોય તો એ છૂટા પડે અને એનાથી તમારો ગરદનનો દુખાવો, ગરદન જકડાઈ જવી કે પછી ગરદનમાં ક્યાંય પહેલા જૂનો દુખાવો છે, મોબાઈલના કારણે દુખાવો છે, તો એ દુખાવો પણ તમારો રિલીફ થાય, મટી જાય આરામથી 100%. તો આ વિડીયોને જલ્દીથી લાઇક શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર, જય હિન્દ.